નમસ્કાર ખેડૂત મિત્રો ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે આજે તારીખ સોળ મે બે હજાર પચીસ આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું જેમાં ગુજરાતમાં જે માવઠાની આગાહી કરવામાં આવી હતી ત્યાર પછી હવે માવઠાનો બીજો રાઉન્ડ આવશે તેમજ વાવાઝોડાની પણ શક્યતા રહેલી છે બાવીસ તારીખ આજુબાજુ અરબ સાગરમાં એક સાયક્લોન બનવાનું છે જે ગુજરાત તરફ આવશે અને ગુજરાતની નજીકથી પસાર થાય હવામાન તરફ જાય અથવા તો ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં ટકરાઈ શકે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું કયા વિસ્તારમાં તેની અસર જોવા મળશે ખાસ કરીને ખેડૂતોએ હવે કેવી તૈયારી કરવી તેની પણ વાત કરીશું ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો સૌથી પહેલાં વાવાઝોડાની વાત કરીએ તો એકસો ને પચીસ કિલોમીટરથી 150 પચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે આ જે વાવાઝોડું છે તે ગુજરાત તરફ આવશે વાવાઝોડાના જે મંડાણ છે તે આગામી ત્રેવીસ તારીખ સુધીમાં અરબસાગરમાં થઈ જશે ત્યાર પછી એકત્રીસ મે સુધીની અંદર તે ગુજરાતની નજીકથી પસાર થવાનો છે તો આગામી 24 તારીખની વાત કરીએ પચીસ તારીખની વાત કરીએ અને છવ્વીસ તારીખમાં આ સાયક્લોન કઈ રીતે આગળ વધશે તેની પણ વાત કરીએ સૌથી પહેલા આપણે વાત કરીએ તો અરબ સાગરમાં અહી એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે 22 તારીખ આજુબાજુ સર્જાય છે જે 23 તારીખે વહેલી સવાર સુધીની અંદર તે સાયક્લોનના રૂપની અંદર આપણને જોવા મળશે તેની પવનની ઝડપ 75 થી 80 કિલોમીટર પ્રતિ કલાકની આપણને અહીં જોવા મળશે જે આગામી 23 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન પવનની ઝડપ 92 થી 110 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પણ જોવા મળી છે એટલે કે સુપર સાયક્લોનના રૂપની અંદર પણ તેની અંદર પવનની ઝડપ અત્યંત વધશે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક કરતા તે મહારાષ્ટ્ર દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર આ બધા વિસ્તારોને અસર કરે છે તેમાં પણ તેની પવનની ઝડપ આપણને વધારે જોવા મળશે રાત્રિની અપડેટ જોઈએ ચોવીસ તારીખની તો ખાસ કરીને પવનની ઝડપ એકસો ને દસ તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ સાઠ થી સિત્તેરની પવનની ઝડપ આપણને જોવા મળશે હવે આપણે વાત કરીએ પચીસ તારીખે વહેલી સવારે તે ગુજરાતની એકદમ નજીકથી પસાર થવાનું છે ત્યારે તેની જે પવનની જે ઝડપ છે તે એકસો ને કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે તેમજ આગામી સમયની અંદર આ જે સાયક્લોન છે તે ગુજરાતની એકદમ નજીકથી પસાર થશે ત્યારે ગુજરાતના દરિયાકાંઠે પણ એસી થી સો કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ અને વાવાઝોડાની પવનની ઝડપ એકસો ને બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે જે મહત્તમ પવનની ઝડપ હશે તે ગુજરાતની નજીકથી અરબસાગરમાં પસાર થઈ રહ્યું છે ખાસ કરીને તે મસ્કટ ઓમાન તરફ તેની ગતિ હોઈ શકે પરંતુ ગુજરાત ઉપર તેની મોટાભાગે અસર જોવા મળતી હોય છે અથવા તો તે દિશામાં પરિવર્તન થાય તો ડાયરેક્ટ ગુજરાત ઉપર અથવા તો કચ્છ ઉપર પણ ત્રાટકી શકે છે તો આ રીતે ગુજરાત ઉપર વાવાઝોડાનો જે ખતરો છે તે મંડરાયો છે જોઈએ આગામી સમયમાં વાવાઝોડું કઈ રીતે આગળ વધે તેની ગતિ કેવી રહેશે તે વાત કરી હવે આપણે વાત કરીએ બાવીસ તારીખે વહેલી સવારથી એનો ટ્રેક ફાઇનલ કરીએ આપણે કે આ રીતે ધીમે ધીમે વાવાઝોડું આગળ વધી રહ્યું છે જે ત્રેવીસ તારીખ સુધીની અંદર મહારાષ્ટ્ર મુંબઈના જે વિસ્તારો છે તેની નજીક થી પસાર થશે તો જૂન પહેલાનો જે આ પ્રી મોન્સોન એક્ટિવિટીનો વરસાદ ગણવો કે વાવાઝોડાનો વરસાદ ગણવો પણ ખેડૂતો માટે જે પણ વિસ્તારોમાં વરસાદ થાય તે ફાયદાકારક રહેશે બાકી ચોમાસુ ખેસાય પણ શકે કારણ કે વાવાઝોડાની ગતિવિધિઓના કારણે અરબી સમુદ્રનો ભેજ અને બંગાળની ખાડીનો ભેજ ખેસાવાના કારણે ગુજરાતની અંદર ચોમાસામાં વિલંબ પણ થઈ શકે છે તો આ રીતે સાયક્લોન આગળ વધી રહ્યું છે તમે જોઈ શકો છો મુંબઈ મહારાષ્ટ્રની નજીક ગુજરાતના જે વિસ્તારો છે તેને અસર કરી શકે ચોવીસ અને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ માટે ગુજરાતમાં ભયંકર ખતરો ગણી શકાય તો આ રીતે વાવાઝોડાની ગતિવિધિ અત્યારે અરબ સાગરની અંદર મોડેલો બતાવી રહ્યા છે જોઈએ વરસાદ કેવો પડશે તેની અપડેટ હવે આપણે વરસાદની જે માહિતી મેળવવાની છે તેમાં આજથી 16 તારીખની આજની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની આજે સંભાવના છે જેમાં ભાણવડ આજુબાજુના વિસ્તારો હોય જૂનાગઢ હોય અમરેલી હોય ગોંડલ જસદણ ભાવનગર ઉમરાળા પાલીતાણા જેસર બગદાણા પંથકમાં પોક પોક જગ્યા ઉપર સામાન્ય સાટાછૂટી થઈ છે કે વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ આજે બધા વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ રહેશે સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલિમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, ભવના, તંબોશી, સાપુતારા વાની આજે બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના તેમાં પણ આજે વરસાદની સંભાવના છે જોઈએ આવતીકાલે સત્તર તારીખની અપડેટ જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ જેમાં સૌથી વધારે જો વરસાદની તીવ્રતા હોય તો તાપી તાપી જિલ્લો અને ડાંગ ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં સામાન્ય સાટા છૂટી ભવનાથ અંબોશી વલસાડ વાપી ખાડોલી કપરાડા વાની આ જે બધા વિસ્તારો છે સાપુતારા સુધીના વિસ્તારો તેમજ દમણ સુધીના વિસ્તારોમાં સામાન્ય સાટા છૂટી થશે અઢાર તારીખની વાત કરીએ તો તેમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં સામાન્ય સાટા સુટી જોવા મળશે એકવીસ અને બાવીસ તારીખથી વરસાદની તીવ્રતા વધશે જેમાં એકવીસ તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાણવડ હોય ઉપલેટા જેતપુર ગોંડલ જસ્તળ બાબરા સાપરવેળાઓ કાલાવાડ તેમજ રાજકોટ સાઈડના જે વિસ્તારો છે જૂનાગઢ છે વિસાવદર છે ધારી સાવરકુંડલા પાલીતાણા મહુવા રાજુલા ઉના વેરાવળ આ બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ કોસંબા વંકલ ઉંબરપાડા ડેડીયાપાડા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે બારડોલી તાપી નવસારી અને ડાંગ જિલ્લામાં પણ તીવ્ર વરસાદની શરૂઆત થશે તો જોઈએ બાવીસ તારીખની અપડેટ જેમાં બાવીસ તારીખે બપોર પછીનો જે સમયગાળો છે તેમાં દક્ષિણ ગુજરાતની અંદર આપણને તાપી સુરત વલસાડ ડાંગ આટલા ચાર જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે ત્રેવીસ તારીખની વાત કરીએ તે પહેલા આપણે જોઈએ કે વાવાઝોડાની જે ગતિવિધિ છે તે પણ તેજ બની હશે ત્રેવીસ તારીખે ચોવીસ તારીખની સવારથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને બપોર પછીનો જે સમયગાળો છે તેમાં ખાસ કરીને રાજકોટ હોય ચોટીલા હોય ગોંડલ હોય જુનાગઢ ભાણવડ પોરબંદર તેમજ વેરાવળ આ બધા જે વિસ્તારો છે તેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે તો ચોવીસ તારીખે સાંજના સમયગાળા દરમિયાન દ્વારકા સલાયા જામનગર રાજકોટ ચોટીલા જસ્ટળ બોટાદ ગોંડલ ભાણવડ પોરબંદર તેમજ સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો છે બોટાદ જસણ અમરેલી ભાવનગર પંથકની અંદર જેસર બગદાણા પાલિકાના ગારિયાધાર મહુવા રાજુલા ઉના વેરાવળ ઉમરાળા આ બધા જે વિસ્તારો છે સૌથી વધારે ગીર સોમનાથ જુનાગઢ ભાવનગર અમરેલી ને અસર વાવાઝોડાની જોવા મળશે રાત્રિની વાત કરીએ

જે સાયક્લોનનો જે આખો ટ્રેક છે અને ચોમાસાની ગતિવિધિનો જે ટ્રેક છે આ રીતે આપણે જોવા મળી રહ્યો છે જેમાં સાયક્લોન સાથે સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત વલસાડ તાપી અને ડાંગ જિલ્લામાં વરસાદની ગતિવિધિ વધશે હવે સાયક્લોન ઉપર આખો આધારે છે જો સાયક્લોન આ દિશામાં આગળ વધે અથવા તો અહીંથી ફંટાય તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ જોવા મળશે તો એકદમ સૌરાષ્ટ્રની નજીકથી પસાર થાય અથવા તો કચ્છની અંદર તે જાય અથવા કે તો પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે સાયક્લોન કેવી રીતે આગળ વધી રહ્યું છે તેના ઉપર પૂરેપૂરો આધાર રાખશે તો આ રીતે ગુજરાતની અંદર ગતિવિધિ જોવા મળશે અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે પરંતુ બાવીસ તારીખે સંપૂર્ણ ખ્યાલ આપણને આવશે બંગાળની ખાડી અને અરબસાગરની અંદર હવે સાયક્લોન બનવાની શરૂઆત થઈ છે ચોમાસું અત્યારે હાલ જે શ્રીલંકા સુધી પહોંચી ગયું છે ધીમે ધીમે આગામી સમયમાં કેરળ સુધી પહોંચી શકે છે ત્યાર પછી મહારાષ્ટ્ર મુંબઈ અને ગુજરાત તરફ પહોંચતા પંદર જૂન અથવા તો અગિયાર જૂન આજુબાજુ ચોમાસુ ગુજરાતમાં પ્રવેશ કરી શકે તો મિત્રો આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર ફરી વખત મળીશું નવી અપડેટમાં ત્યાં સુધી જોતા રહેજો અમારી